મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી તા. દસ ઓગસ્ટના રોજ rajkot ખાતેથી તિરંગાની આન, બાન અને શાન થીમ સાથે હર ઘર તિરંગા યાત્રા પ્રારંભ કરાવશે. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના અધ્યક્ષ સ્થાને હર ઘર તિરંગા યાત્રાના આયોજન સંદર્ભે જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે યોજાનાર હર ઘર તિરંગા યાત્રામાં દેશવાસીઓ દેશભક્તિના રંગે રંગાશે, ત્યારે મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ rajkot ખાતેથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવશે તેમ જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ અધિકારીઓને જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં પણ આગામી તા. દસ ઓગસ્ટથી તા. ચૌદ ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા યાત્રા યોજાશે, જેથી લોકોમાં દેશભક્તિ અને રાષ્ટ્રભાવના વિકસે તે પ્રકારે માહોલ બનાવવા આયોજન કરવું, જુદી જુદી કચેરીઓએ ટેબ્લોનું નિદર્શન કરવું, ગ્રામ્ય, તાલુકા તથા શહેરી વિસ્તારમાં વોર્ડ મુજબ ટીમવર્ક સાથે કામગીરી કરી વધુને વધુ લોકો આ પર્વમાં જોડાય તે માટે કાર્યરત રહેવા અધિકારીઓને કલેક્ટરશ્રીએ સૂચના આપી હતી.